કનૈયા લાલ મને વાલા લાગે છે સીતારામ મારે નથી દુનિયાના કામ.
કી જય.
વાલા લાગે છે સીતારામ
મારે નથી દુનિયાના કામ.
મને વાલા લાગે છે સીતારામ મારે નથી દુનિયાના કામ.
વાલા લાગે છે સીતારામ મારે નથી દુનિયાના કામ.
કુણી કુણી કાયાને બહુ શણગારી.
કુણી કુણી કાયાને બહુ શણગારી.
ઘણા કર્યા છે અભિમાન મારે નથી દુનિયાના કામ.
ઘણા કર્યા છે અભિમાન મારે નથી દુનિયાના કામ.
મને વાલા લાગે છે સીતારામ મારે નથી દુનિયાના કામ.
વાલા લાગે છે સીતારામ મારે નથી દુનિયાના કામ.
જૂઠી છે કાયા ને જૂઠી છે માયા.
જૂઠી છે કાયા ને જૂઠી છે માયા.
જૂઠો છે સગળો સંસાર મારે નથી દુનિયાના કામ.
જૂઠો છે સગળો સંસાર મારે નથી દુનિયાના કામ.
મને લાગે છે સીતારામ મારે નથી દુનિયાના કામ. મને
વાલા લાગે છે સીતારામ મારે નથી દુનિયાના કામ.
સવાર પડીને સબરી શેરિયું રે વારતી.
સવાર પડીને સબરી શેરીઓ રે વારતી.
જુએ છે રામજીની વાટ મારે નથી દુનિયાના કામ.
જુએ છે રામજીની વાટ મારે નથી દુનિયાના કામ.
આજ ગુરુજીના વચન ઉપર વિશ્વાસ રાખતી.
એ ગુરુજીના વચન ઉપર વિશ્વાસ રાખતી.
એક દિન આવે મારો રામ મારે નથી દુનિયાના કામ.
એક દિન આવે મારો રામ મારે નથી દુનિયાના કામ.
માતા કઈ કઈએ વનવાસ દીધો.
માતા કઈ કઈએ વનવાસ દીધો.
વનમાં ગયા છે સીતારામ મારે નથી દુનિયાના કામ.
વનમાં ગયા છે સીતારામ મારે નથી દુનિયાના કામ.
હરતને ફરતા રામજી નીકળ્યા.
હરતને ફરતા રામજી નીકળ્યા.
આવ્યા છે ઝૂંપડીની માય મારે નથી દુનિયાના
આવ્યા છે ઝૂંપડીની માય મારે નથી દુનિયાના કામ.
સબરી ચાલી વન ફળ વીણવા
સબરી ચાલી વન ફળ વીણવા
ચાખી ચાખીને વીણે બોર મારે નથી દુનિયાના કામ.
ચાખી ચાખીને વીણે બોર મારે નથી દુનિયાના કામ.
મને વાલા લાગે છે સીતારામ મારે નથી દુનિયાના કામ.
મને વાલા લાગે છે સીતારામ મારે નથી દુનિયાના કામ.
મીઠડા બોર મારા રામજી આરોગતા
મીઠડા બોર મારા રામજી આરોગતા
તમે છો આતમ રામ મારે નથી દુનિયાના કામ.
તમે છો આતમ રામ મારે નથી દુનિયાના કામ.
આકાશમાંથી દેવો જોવા આવ્યા
આકાશમાંથી દેવો જોવા આવ્યા
ફૂલોનો વરસાદ થાય મારે નથી દુનિયાના કામ.
ફૂલોનો વરસાદ થાય મારે નથી દુનિયાના કામ.
ગુરુજી પધાર્યા સબરીને મળવા
ગુરુજી પધાર્યા સબરીને મળવા
સબરી ચાલ્યા વૈકુંઠ ધામ મારે નથી દુનિયાના કામ.
સબરી ચાલ્યા વૈકુંઠ ધામ મારે નથી દુનિયાના કામ.
મને વાલા લાગે છે સીતારામ મારે નથી દુનિયાના કામ. મને
વાલા લાગે છે સીતારામ મારે નથી દુનિયાના કામ.
બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ
કનૈયા લાલ કી જય.